નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 31 જુલાઈ 2025ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. પરંતુ એક વસ્તુ ભૂલતા નહીં, આ વિડીયોને શેર કરવાનું. તમારા જેટલા પણ મિત્રો છે જેઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને અત્યારે જ શેર કરી દો, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હો એમાં. ચલો તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે અને જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે ભાઈ 10માંથી આટલા સાચા. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછે છે, જેમાંથી 5 પ્રશ્નો બંધારણના છે, બાકીના 5 પ્રશ્નો છે એ ભૂગોળના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે, ગુજરાતના પ્રથમ અને વિશિષ્ટ વન વિજ્ઞાન કેન્દ્રનું લોકાર્પણ ક્યાં કરવામાં આવ્યું? તો જવાબ આવશે ડાંગ ખાતે. કઈ જગ્યાએ? ડાંગ ખાતે. ઓકે, તો ગુજરાતના પ્રથમ, જો ડાંગ જિલ્લાનો જે કિલાદ છે તે કિલાદ ખાતે આપણા જે ગુજરાતના વન અને પર્યાવરણ મંત્રી છે મુળુભાઈ બેરા, એમણે રાજ્યનું પ્રથમ અને વિશિષ્ટ વન વિજ્ઞાન કેન્દ્રનું લોકાર્પણ કર્યું. આ કેન્દ્રમાં એગ્રો ફોરેસ્ટ્રી, ખેડૂતોની આવકમાં વૃદ્ધિ થાય તે માટે તેમજ ટકાઉ ખેતી માટે વન વિભાગ, ખેડૂતો અને સમુદાયોના સહિયારા પ્રયાસોથી આદાન પ્રદાન થશે. અહીં પ્રથમ વન ચેતના કેન્દ્ર સ્થાપીને ખેડૂતો તેમજ વન સંવર્ધકો પ્રત્યે પરસ્પર જ્ઞાનની આપલે થશે. સરકારની વનને લગતી યોજનાઓનું મૂલ્યાંકન કરાશે. લોકોને વન થકી કેવી રીતે આજીવિકા મળે અને આ વન આપણને કઈ રીતે વધારે ઓક્સિજન પૂરું પાડે છે એનું મંથન થશે.
આ કાર્યક્રમમાં પ્રગતિશીલ ખેડૂતો અને એગ્રો ફોરેસ્ટ્રી યોજનાના લાભાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. બરાબર છે. જો ડાંગની વાત કરીએ તો ડાંગ આપણા ગુજરાતમાં વસ્તી અને વિસ્તારમાં સૌથી નાનામાં નાનો જિલ્લો છે. ગુજરાતનો પ્રથમ પ્રાકૃતિક કૃષિયુક્ત જિલ્લો છે. ડાંગના ગાંધી ઘેલુભાઈ નાયકને કહેવાય છે. તમારે જણાવવાનું છે ડાંગના દીદી કોને કહેવાય છે. સ્કોચ એવોર્ડ મળ્યો હતો ડાંગ પોલીસને, ડાકણ પ્રથા નાબૂદ કરવા માટે પ્રોજેક્ટ દેવી લાવ્યા હતા. બરાબર છે. એના માટે સબરીધામ પણ અહીંયા આવેલું છે ડાંગમાં. ઓકે, તો આ બધી બાબત યાદ રાખજો. આગળ વધીએ આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ. દર વર્ષે વર્લ્ડ રેન્જર ડે ક્યારે ઉજવવામાં આવે છે? તો આજનો દિવસ છે, એટલે કે 31મી જુલાઈ, વર્લ્ડ રેન્જર ડે. તો 31મી જુલાઈના રોજ દર વર્ષે વર્લ્ડ રેન્જર ડે મનાવવામાં આવે છે. રેન્જર એ એવી વ્યક્તિ છે જે ઉદ્યાનો અને કુદરતી રીતે સંરક્ષિત સ્થળોની જાળવણી કરે, એને રક્ષણ કરવાનું કામ એને સોંપવામાં આવે છે. હવે આ વર્લ્ડ રેન્જર દિવસ છે એનો ઇતિહાસ ઇન્ટરનેશનલ રેન્જર ફેડરેશનથી શરૂ થાય છે, જે 1992માં સ્થાપિત થયેલ એક જૂથ છે, જેનો ઉદ્દેશ વિશ્વભરના પાર્ક રેન્જર્સના પ્રયાસોને આગળ વધારવા અને સમર્થન આપવાનો છે. આ દિવસ શરૂઆતમાં 2007માં ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગોના વિરુંગા નેશનલ પાર્કમાં સેવા આપતી વખતે એક દુઃખદ ઘટનામાં મૃત્યુ પામેલા 8 રેન્જર્સને શ્રદ્ધાંજલિ તરીકે ઉજવવામાં આવ્યો હતો. વર્ષોથી વિશ્વ રેન્જર દિવસ રેન્જર્સના કાર્યને માન આપવા માટે અને તેમની ભૂમિકામાં તેમને આવતા અવરોધોને પ્રકાશિત કરવા માટે વૈશ્વિક સ્તરે સ્વીકૃત ઘટના બની ગયો છે. 2025ની એની થીમ છે રેન્જર્સ પાવરિંગ ટ્રાન્સફોર્મેટિવ કન્ઝર્વેશન. બરાબર છે. મને એક દિવસ યાદ આવ્યો. આજે તો જુલાઈ મહિનાનો છેલ્લો દિવસ છે, ઓગસ્ટ મહિનો આવતીકાલથી શરૂ થશે. ઓગસ્ટ મહિનાની અંદર તમને ખબર હોય તો આપણે ભારતમાં ફ્રેન્ડશીપ ડે ઉજવીએ છીએ. ફ્રેન્ડશીપ ડે છે એ ક્યારે ઉજવવામાં આવે છે ભારતમાં, તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. દીપક બાગલા છે, એમણે અટલ ઇનોવેશન મિશનના મિશન ડિરેક્ટર તરીકેનો કાર્યભાર સંભાળ્યો. તો અટલ ઇનોવેશન મિશનના મિશન ડિરેક્ટર તરીકે સત્તાવાર કાર્યભાર સંભાળી લીધો છે દીપક બાગલા. તેઓ ભારત સરકારની રાષ્ટ્રીય રોકાણ પ્રમોશન અને સુવિધા એજન્સી ઇન્વેસ્ટ ઇન્ડિયાના એમડી અને સીઈઓ તરીકે સેવા આપી હતી. World Association of Investment Promotion Agencies એના પ્રમુખનો પણ એમાં, મતલબ એ પ્રમુખનો પણ સમાવેશ થાય છે, એમણે બનેલા હતા. ઓકે, અટલ ઇનોવેશન મિશન, જો અટલ બિહારી વાજપેયી આપણા ભારતના પૂર્વ વડાપ્રધાન અને એમના નામ પર જ આ શરૂ કરવામાં આવ્યું છે. કયા વર્ષમાં શરૂ કરવામાં આવ્યું છે તમારે કહેવાનું છે. અટલ બિહારી વાજપેયીજીની જન્મ જયંતિ આપણા ભારતની અંદર સુશાસન દિવસ, ગુડ ગવર્નન્સ ડે તરીકે ઉજવવામાં આવે છે, 25મી ડિસેમ્બર. બરાબર, એ યાદ રાખજો. આગળ વધીએ આપણે.
મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ, એક રાજેશ ભાસ્કર છે, બીજી રાજેશ ભાસ્કર 2 છે. બંનેને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને આપણી ટેલિગ્રામ ચેનલ છે ત્યાંથી તમને મળી રહેશે. ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી છે. તમને અહીંયા ટેલિગ્રામ ચેનલ પર પીડીએફ તો મળવાની જ છે, સાથે સાથે રોજ તમને પોલ્સ રમવા મળશે, જે પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યના હોય છે. ઘણીવાર તો એવું બન્યું છે કે જે દિવસે મેં પોલ મૂક્યા હોય ને એ જ દિવસે પરીક્ષામાં પૂછાયેલા હોય છે. એવી ઘટના બની છે, સત્ય ઘટના બનેલી છે. ભારતની પ્રથમ હિન્દી માધ્યમ એમબીબીએસ કોલેજ ક્યાં શરૂ થવાની તૈયારી છે? તો મધ્યપ્રદેશના જબલપુર ખાતે. મધ્યપ્રદેશનું જબલપુર, જેમાં ભારતની પ્રથમ હિન્દી માધ્યમ એમબીબીએસ કોલેજ શરૂ થવાની તૈયારી છે. આ સંસ્થા જે શૈક્ષણિક 2027-28નું સત્ર છે એમાં થવાની અપેક્ષા છે, જે તબીબી શિક્ષણ, પરીક્ષાઓ, ક્લિનિકલ તાલીમો સંપૂર્ણપણે હિન્દીમાં પ્રદાન કરશે. મધ્યપ્રદેશ મેડિકલ યુનિવર્સિટીની એક્ઝિક્યુટિવ કાઉન્સિલની બેઠકમાં હિન્દી માધ્યમ એમબીબીએસ કોલેજ સ્થાપવાના પ્રસ્તાવને મંજૂરી આપી દેવામાં આવી હતી. પ્રોજેક્ટને ફરજિયાત પરવાનગીઓ માટે રાષ્ટ્રીય તબીબી આયોગને મોકલવામાં આવ્યા છે. બરાબર છે. એમબીબીએસના મુખ્ય પાઠ્યપુસ્તકોનું હિન્દીમાં ભાષાંતર પણ થઈ ચૂક્યું છે. બરાબર છે. તો યાદ રાખજો, પરીક્ષાની દ્રષ્ટિએ આ પણ એક અગત્યની બાબત છે, પરીક્ષામાં પૂછાઈ શકે છે. બરાબર છે. તમારા માટે એક સરસ પ્રશ્ન છે. અહીંયા એમબીબીએસ કયું છે, એનું ફૂલ ફોર્મ શું થાય? એમબીબીએસનું ફૂલ ફોર્મ શું થાય? બરાબર છે. તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તાજેતરમાં ક્યાંની સરકારે ઓલિમ્પિક અને પેરાલિમ્પિક્સના મેડલ વિજેતા માટે રોકડ પુરસ્કારોમાં નોંધપાત્ર વધારાની જાહેરાત કરી દીધી છે? તો જવાબ આવશે દિલ્હી સરકારે. તમને ખ્યાલ છે કે દિલ્હીમાં થોડા સમય પહેલાં જ વિધાનસભાની ચૂંટણી યોજાઈ અને વિધાનસભાની ચૂંટણી યોજાઈ જેમાં બીજેપીનું વિજેતા થયા અને દિલ્હીના સીએમ બનાવવામાં આવ્યા છે રેખા ગુપ્તાને. દિલ્હીના જે વિધાનસભાના જે અધ્યક્ષ છે, જેને આપણે સ્પીકર કહીએ છીએ, વિજેન્દ્ર ગુપ્તા છે. અને દિલ્હીના મેયરની ચૂંટણી થઈ, એમાં પણ જે વિજેતા બન્યા છે રાજા ઇકબાલ છે. તો આ બધી બાબત યાદ રાખજો. જોઈ લઈએ આપણે શું છે એક્ઝેક્ટલી. તો દિલ્હી સરકારે ઓલિમ્પિક અને પેરાલિમ્પિક્સના મેડલ વિજેતા માટે રોકડ પુરસ્કારોમાં નોંધપાત્ર વધારો કર્યો છે અને 7 કરોડ રૂપિયા કરવાની જાહેરાત કરી છે. હાલમાં 3 કરોડ રૂપિયા હતા. યુવા સશક્તિકરણને એક મોટા પ્રોત્સાહન આપતા નિર્ણય નવી દિલ્હીમાં મુખ્યમંત્રી રેખા ગુપ્તાના અધ્યક્ષસ્થાનમાં મળેલી કેબિનેટની બેઠકમાં લેવામાં આવ્યો. નવી શરૂ કરાયેલ મુખ્યમંત્રી ખેલ પ્રોત્સાહન યોજના હેઠળ ઓલિમ્પિક અને પેરાલિમ્પિક મેડલ વિજેતાઓને સુવર્ણ ચંદ્રક માટે 7 કરોડ રૂપિયા જે તે ખેલાડી ઓલિમ્પિક અથવા પેરાલિમ્પિક્સ રમતમાં, હવે તો તમને ખબર છે કે લોસ એન્જલસમાં 2028માં યોજાવાનું છે, તો ગોલ્ડ મેડલ લાવશે તો એમને 7 કરોડ રૂપિયા મળશે, સિલ્વર લાવશે તો 5 કરોડ અને બ્રોન્ઝ લાવશે તો 3 કરોડ રૂપિયા. બરાબર છે. તમને ખબર છે, આપણા ગુજરાતમાં પણ આ પ્રમાણેની કહી શકીએ કે ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે રોકડ પુરસ્કાર આપવામાં આવે છે. એમાં કઈ રીતના છે? ગોલ્ડ, સિલ્વર, બ્રોન્ઝમાં કેટલા રૂપિયા આપવામાં આવે છે? તમને જો આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. ભારતનું પ્રથમ AI ready cloud computer Jio PC, બરાબર છે. તો રિલાયન્સ જીઓ છે, એણે જીઓ પીસીની લોન્ચની જાહેરાત કરી દીધી છે, જે ક્રાંતિકારી ક્લાઉડ આધારિત વર્ચ્યુઅલ ડેસ્કટોપ પ્લેટફોર્મ છે. ક્લાઉડ આધારિત છે. આ પ્લેટફોર્મ દરેક ભારતીય પરિવાર માટે એઆઈ રેડી અને સિક્યોર કમ્પ્યુટિંગ લાવશે. ભારતમાં કમ્પ્યુટિંગમાં ક્રાંતિ લાવવા માટે ડિઝાઇન કરાયેલું જીઓ પીસી પ્રથમ પે એઝ you go આ મોડલ સાથે મળી રહ્યું છે, આવી રહ્યું છે, જેમાં કોઈ લોકિન નથી, ઝીરો મેન્ટેનન્સ છે. બરાબર. તો જીઓ છે, રિલાયન્સ જીઓ જે કંપની છે, એ લોકો આવું લાવી રહ્યા છે. તમને ખ્યાલ હશે કે વિશ્વનું પ્રથમ એઆઈ સિટી છે ને આબુધાબીમાં બની રહ્યું છે. એમ તો આપણા ભારતમાં પણ બનવાનું છે. ભારતની અંદર લખનઉ છે ઉત્તર પ્રદેશનું, ત્યાં એઆઈ સિટી બનવાનું છે અને એઆઈ કેમ્પસ આંધ્રપ્રદેશના કહી શકીએ કે અમરાવતીમાં બનશે. અને તેલંગાણા સરકાર તો એવું કહે છે કે આપણે તેલંગાણાને એઆઈનું હબ બનાવીએ. બરાબર છે. તો એક પ્રશ્ન તમારા માટે, ભારતમાં પ્રથમ એઆઈ યુનિવર્સિટી પણ બનવાની છે, કઈ જગ્યાએ બનવાની છે? તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને મિત્રો એક લાઇક કરી દો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરી દો. આપણી આ યુટ્યુબ ચેનલ જો હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારતની અનાહત સિંહે સ્ક્વોશમાં વિશ્વ જુનિયર ચેમ્પિયનશિપ મહિલા ઇવેન્ટ, મહિલા સિંગલ્સની ઇવેન્ટમાં કયો ચંદ્રક જીત્યો છે? તો કાંસ્ય ચંદ્રક, બ્રોન્ઝ મેડલ જીત્યો છે. કયો જીત્યો છે? Bronze medal. તો સ્ક્વોશમાં ભારતના અનાહત સિંહે ઇજિપ્તમાં વિશ્વ જુનિયર ચેમ્પિયનશિપની મહિલા સિંગલ્સ ઇવેન્ટમાં કાંસ્ય ચંદ્રક જીતીને ઇતિહાસ રચ્યો છે. તે છેલ્લા 15 વર્ષમાં આ સ્પર્ધામાં ચંદ્રક જીતનાર પ્રથમ ભારતીય બની છે. આ અગાઉ દીપિકા પલ્લીકલ 2010માં એમણે ખિતાબ જીત્યો હતો. અનાહત સિંહને સેમીફાઇનલમાં ઇજિપ્તની નાદિલ એલ્મામામીએ પરાજય આપ્યો હતો. વર્લ્ડ સ્ક્વોશ જુનિયર ચેમ્પિયનશિપ ઇજિપ્તના કેરોમાં યોજાઈ રહી છે. બરાબર છે. સ્ક્વોશ તમને ખ્યાલ હોય તો આમણે બ્રિટિશ જુનિયર ટાઇટલ પણ જીતેલો છે. 2025માં તમે જુઓ તો એશિયન ચેમ્પિયનશીપમાં મહિલા સિંગલ્સમાં જીત્યું છે, વુમન સિંગલ્સ, અને એમણે મતલબ ડબલ્સમાં પણ જીતેલું છે, મિક્સ ડબલ્સમાં પણ જીત્યું છે. બરાબર છે. તમારા માટે પ્રશ્ન છે, તેઓ કયા રાજ્ય, કયા શહેર, ક્યાંથી બિલોંગ કરે છે? તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. કેરળના પૂર્વ મુખ્યમંત્રી વીએસ અચ્યુતાનંદનું નિધન થઈ ગયું છે. તેઓ 101 વર્ષની ઉંમર ધરાવતા હતા અને ખૂબ જ આદરણીય અને વરિષ્ઠ સામ્યવાદી નેતા હતા. તેઓ ભારતીય સામ્યવાદી પક્ષ માર્ક્સવાદી, કોમ્યુનિસ્ટ પાર્ટી ઓફ ઇન્ડિયા માર્ક્સવાદી, એના સ્થાપક સભ્યોમાંના એક હતા. 2006થી 11 દરમિયાન કેરળના મુખ્યમંત્રી તરીકે સેવા આપી હતી. તેઓ રાજ્ય વિધાનસભામાં 7 વખત ચૂંટાયા હતા. 3 ટર્મ સુધી વિપક્ષના નેતા તરીકે સેવા આપી હતી. 20 ઓક્ટોબર 1923ના રોજ કેરળના અલ્લાપુઝાના પુન્નાપરાના વેલ્લી કાથાકાથુમાં શંકરન અને અક્કમ્માને ત્યાં તેઓ જન્મેલા. અચ્યુતાનંદે નાની ઉંમરે જ પોતાના માતા પિતાને બંનેને ગુમાવ્યા હતા. 7મા ધોરણમાં એમણે શાળા છોડી દીધી. દરજીની દુકાન અને નાળિયેર ફાઇબર ફેક્ટરીમાં કામ કરવાનું શરૂ કર્યું. શોષણની કઠોર વાસ્તવિકતાને જોઈને તેઓ ટૂંક સમયમાં ટ્રેડ યુનિયન પ્રવૃત્તિમાં સામેલ થઈ ગયા. 1940માં 17 વર્ષની ઉંમરે તેઓ કમ્યુનિસ્ટ પાર્ટીમાં જોડાયા હતા. તમારા માટે એક સરસ મજાનો પ્રશ્ન છે. કેરળની જો વાત કરીએ, હાલમાં કેરળના મુખ્યમંત્રી કોણ છે? એના ગવર્નર તમને ખબર છે રાજેન્દ્ર અર્લેકર છે. એનું કેપિટલ તિરુવનંતપુરમ છે અને એની હાઈકોર્ટ કોચીમાં આવેલી છે. વોટર બજેટ રજૂ કરનાર, પાણી બજેટ રજૂ કરનાર પ્રથમ રાજ્ય કેરળ છે. કેરળમાં મેટ્રો, વોટર મેટ્રો પણ આવેલી છે, ભારતની પ્રથમ વોટર મેટ્રો, તો એ પણ યાદ રાખજો. બરાબર છે. કેરળનું કોઝીકોડ છે, યુનેસ્કો દ્વારા એને કયું શહેર ઘોષિત કરવામાં આવ્યું હતું? સાહિત્યનું શહેર. સંગીતનું શહેર તો ગ્વાલિયરને ઘોષિત કરવામાં આવ્યું હતું. કેરળ પોતે છે ને, પોતે એક આઈએસપી ધરાવે છે, ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર છે, કે ફોન નામનું. કેરળનું પોતાનું ઓટીટી પ્લેટફોર્મ છે. મલયાલમ ભાષા બોલાય છે. સબરીમાલા મંદિર જે બહુ વિવાદોમાં રહેતું હોય છે પણ ત્યાં છે. અને મોહિની અટ્ટમ, કથકલી એ તેના લોકનૃત્યો છે. અને કથકલીના નામ પર એક ગામનું નામ પણ રાખ્યું છે, આયરૂર, આયરૂર કથકલી ગ્રામ. તો આ બધી કેરળની વાત છે, યાદ રાખજો, પરીક્ષામાં પૂછાઈ શકે છે. આના સિવાય તમને કોઈ યાદ આવતું હોય જે બાબત છે કેરળની, તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. રિસન્ટલી આપણે ભણ્યા હતા કે કેરળમાં પણ તેની સ્કિન બેંક ખુલી છે. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો જોઈ લઈએ. પ્રથમ પ્રશ્ન, પ્રથમ લોકસભાની રચના ક્યારે કરવામાં આવી હતી? 1952. નીચેના પૈકી કઈ જોગવાઈઓ હેઠળ જીએસટી કાઉન્સિલની રચના કરવામાં આવી છે? 297A અનુચ્છેદમાં સુધારો.
રાષ્ટ્રપતિ સંસદમાં મહત્તમ કેટલા સભ્યોની નિમણૂક કરી શકે? 12. પહેલાં 14 હતા, હવે લોકસભામાં 0, કેમ કે લોકસભામાં જે એંગ્લો ઇન્ડિયન સભ્યની નિમણૂક કરતા હતા એ તો નીકળી ગયું. રાજ્યસભામાં 12 સભ્યોની નિમણૂક કરી. રિસન્ટલી 4 સભ્યોની નિમણૂક કરી છે. તમને ખ્યાલ છે કયા 4 સભ્યો છે? બરાબર છે, ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. એક તમને શોર્ટ ટ્રીક કીધી હશે કે મીનાક્ષીને હર્ષ છે કે તે સદા ઉજ્જવલ રહેશે. ડૉક્ટર મીનાક્ષી જૈન, હર્ષવર્ધન શૃંગલા, સદાનંદ માસ્ટર અને ઉજ્જવલ નિકમ, આટલા 4 લોકો. ચલો મેં કહી દીધું તમને. મુખ્ય માહિતી કમિશનર અને માહિતી કમિશનરની નિમણૂક કરવા સારું રાષ્ટ્રપતિની ભલામણ કરવા માટેની સમિતિના અધ્યક્ષ કોણ હોય? તો વડાપ્રધાન જ હોય ને. કોણ હોય? પીએમ. લોકસભાના પ્રથમ સ્પીકર ગણેશ વાસુદેવ માવળંકર, હાલમાં ઓમ બિરલા, યાદ રાખજો. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભૂગોળના પ્રશ્નો જોઈ લઈએ. અંબાજી તીર્થધામ કઈ પર્વતમાળામાં આવેલું છે? તો અરવલ્લી પર્વતમાળામાં આવેલું છે. ક્યાં આવેલું છે? અરવલ્લીમાં. રિસન્ટલી તમને ખબર હોય તો અંબાજીને એક શું કહી શકાય, પ્રમાણપત્ર મળ્યું છે. બરાબર છે, તમને ખ્યાલ હોય તો કહો, હું તમને જણાવવાનો નથી. કચ્છ જિલ્લામાં આવેલા પાનધ્રો વિસ્તારમાંથી શું મળે છે? લિગ્નાઇટ કોલસો મળે છે. પાલનપુર નજીક આવેલા દાંતીવાડા ખાતે કઈ નદી પર બંધ છે? તો બનાસ. જેસોરની ટેકરીઓ કયા સ્થળની વચ્ચે આવેલી છે? દાંતા અને પાલનપુર. એસિડિક જમીનને તટસ્થ કરવા માટે કયો પદાર્થ ઉમેરવામાં આવે છે? લાઈમ. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો. જ્યાં પહેલો પ્રશ્ન, મિસ્ટી યોજના હેઠળ ગુજરાત ચેરના વાવેતર સાથે દેશમાં કયા નંબર છે? નંબર 1 પર છે. તાજેતરમાં કયા શહેરમાં ભારતના પ્રથમ હાઇડ્રોજન સંચાલિત ટ્રેન કોચનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું? તો ચેન્નઈ ખાતે. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો? ડાંગના દીદી કોને કહેવાય છે? તો પૂર્ણિમાબેન પકવાસા. કોને કહેવાય છે? પૂર્ણિમાબેન પકવાસા. સેકન્ડ પ્રશ્ન શું હતો? આપણા ભારતમાં ફ્રેન્ડશિપ ડે ક્યારે મનાવીએ છીએ? તો આ રવિવાર આવે ત્યારે, એટલે ઓગસ્ટ મહિનાનો પહેલો રવિવાર. ત્રીજો પ્રશ્ન, અટલ ઇનોવેશન મિશન કયા વર્ષમાં લોન્ચ થયું હતું? 2016માં. ચોથો પ્રશ્ન, એમબીબીએસનું full form Bachelor of Medicine, Bachelor of Surgery. શું છે? આમ બોલાયા રીતે બેચલર ઓફ મેડિસિન અને બેચલર ઓફ સર્જરી, પરંતુ એને એમબીબીએસ તરીકે કહેવાય છે. પાંચમા નંબરનો પ્રશ્ન, ગુજરાતની અંદર ઓલિમ્પિક અને પેરાલિમ્પિકમાં જો મેડલ લાવે છે એને કઈ રીતના મળે છે? તો તમે જો ગોલ્ડ લાવો છો તો 5 કરોડ, સિલ્વર લાવો છો તો 3 કરોડ, બ્રોન્ઝ લાવો છો તો 2 કરોડ રૂપિયા. છઠ્ઠો પ્રશ્ન, ભારતની અંદર એઆઈ યુનિવર્સિટી ક્યાં બનશે? મહારાષ્ટ્રમાં. સાતમા નંબરનો પ્રશ્ન, અનાહત સિંહ ક્યાંના છે? દિલ્હીના વતની છે. અને આઠમા નંબરનો પ્રશ્ન કે હાલમાં કેરળ રાજ્યના જે સીએમ છે એમનું નામ શું છે? તો પિનારાઈ વિજયન, પિનારાઈ વિજયન, બરાબર છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન એવો છે, તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કયા સ્થળે એનસીસી લીડરશીપ એકેડેમીનું લોકાર્પણ કર્યું? સેકન્ડ પ્રશ્ન, મહિલા ચેસ વર્લ્ડ કપ જીતનાર પ્રથમ ભારતીય મહિલા ચેસ ખેલાડી કોણ છે? જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો પણ આપણે જોઈ લીધા છે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શું કરો? શેર કરો. આપણી બે યુટ્યુબ ચેનલ, એક Rajesh Bhaskar, એક Rajesh Bhaskar 2, બંનેને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.